આજ રોજ સાંજે 7 વાગ્યાની આસપાસ અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ અને ચોટીલા મામલાદાર અને સાયલા મામલાદારની સંયુક્ત ટીમો દ્વારા સાયલા તાલુકાના આયા ગામના પાટિયા પાસે આવેલ હોટલ દાણા બાબા પર આકસ્મિક રેડ પાડવામાં આવેલી હતી અને આ રેડ દરમિયાન જુદા જુદા ત્રણ જે ટાંકા છે એ ટાંકા મળી આવેલા છે અને જેમાં જ્વલનશીલ પદાર્થ પણ મળી આવેલ છે. તેમજ કેમ્પસની અંદર એક ટેન્કર છે, એ ટેન્કર પણ મળી આવેલું છે, જેમાં પણ ખાતરી કરતાં જ્વલનશીલ પદાર્થ મળી આવેલ છે. આમ કુલ મળીને 17,100 લીટર છે એ જ્વલનશીલ પદાર્થ મળી આવેલ છે. તેમજ ત્રણ ટાંકા અને ટેન્કર, જેના મુદ્દામાલની કિંમત અંદાજિત 38 લાખ રૂપિયા થાય છે. આ તમામે તમામ મુદ્દામાલને હાલ સીઝ કરવામાં, એટલે કે જપ્ત કરવામાં આવેલ છે. સેમ્પલ પણ લેવામાં આવેલ છે અને આ જે હોટલના જે માલિક છે એ ગભરુભાઈ કરીને છે, એમની.